સુરતમાંથી ઝડપાઈ નકલી વસ્તુ બનાવતી ફેક્ટરી, બ્રાન્ડેડના નામે ડુપ્લિકેટનો ભંડાર. સુરતમાં ધમધમતી વધુ એક નકલી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. શહેરના સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે detol, harpic સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને છાપો માર્યો હતો, જેમાં રો મટીરીયલ સહિત ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વીટીવી ન્યૂઝની ટીમ પણ જ્યારે ફેક્ટરી પર પહોંચી તો અહીં ડુપ્લિકેટ વસ્તુઓનો ભંડાર મળી આવ્યો, જેના પર બ્રાન્ડેડ કંપનીઓના સ્ટીકર લગાવવામાં આવેલા હતા.
આખી ને આખી આ જે ફેક્ટરી છે તેને હાલ ઝડપી પાડવામાં આવી છે અને હાલ આ બાબતે સરથાણા પોલીસે ગુનો પણ નોંધ્યો છે. પરંતુ મોટી વાત એ છે કે સરથાણા પોલીસના મથકના ચારસો મીટરના અંતરે આટલી મોટી ફેક્ટરી ધમધમી રહી હતી. અનેક લોકોને આવી ડુપ્લિકેટ વસ્તુઓ પણ પધરાવી દેવામાં આવી છે, તેમ છતાં આ બાબતે કોઈ જ પ્રકારની કાર્યવાહી નહોતી જોવા મળી રહી. અત્યારે હું ફરી એક વખત હું તમને આ એક દ્રશ્ય બતાવવા માંગુ છું કે જે રીતે હાલ જોવા મળી રહ્યું છે તે જોઈ શકાય છે. આ ડેટોલનો ઉપયોગ લોકો હેલ્થ માટે કરતા હોય છે, નાવા માટે કરતા હોય છે અને આ પ્રોડક્ટથી ચામડીના રોગ પણ થઈ શકે તેવી સંપૂર્ણ શક્યતા જોવા મળી રહી છે અને તેને જ લઈને ક્યાંક આ આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. એટલે જે રીતની હાલ અહીં આ ફેક્ટરી ઝડપાઈ છે તેને લઈને જુદી જુદી કલમો આધારિત ગુનો નોંધવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની માંગ હાલ ઉઠી રહી છે.
સરથાણા કેનાલ રોડ માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશન નામના પતરાના શેડવાળા ગોડાઉનમાં લિક્વિડનું ઉત્પાદન કરવામાં આવતું હતું. માલિક ચોત્રીસ વર્ષીય પ્રકાશભાઈ મોલિયા ફેક્ટરી પરથી જ મળી આવ્યો હતો. ત્યારબાદ તેને જ સાથે રાખીને ગોડાઉનમાં તપાસ કરતા ફેક્ટરીમાંથી હાર્પિકના પાંચ લીટરના એક પોઈન્ટ પાસઠ લાખના એકસો પાસઠ can, લાઇઝોલના પાંચ લીટરના નેવું હજારના સો can, Dettol લિક્વિડના પાંચ લીટરના ચોર્યાસી હજારના એકસો ચોપન કેન સહિત કુલ ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જે બાદ પોલીસે ફેક્ટરીના માલિકને ઝડપી પાડ્યો છે. જો કે ફેક્ટરીના માલિકે મીડિયા સામે વાત કરતા પોતે કંપનીઓના સ્ટીકર લગાવી ડુપ્લિકેટ સામાન વેચતો હોવાનો સ્વીકાર પણ કર્યો છે.
ખરીદેલો છે અને સ્ટીકર મારેલા છે.
કોના કોના સ્ટીકર મારતા, કઈ કંપનીના સ્ટીકર મારતા?
harpic છે અને lizol છે.
હે?
harpic ને lizol.
અને કેટલા સમયથી ચલાવતા હતા અને આખું કઈ રીતે ચલાવતા?
એક એક મહિનાથી.
એક મહિનાથી. અને કોણ કોણ હતા તમે ભાગીદારમાં?
હું જાતે જ બધું કરતો હતો.
એવું જવાબદારી તમે જ લો છો?
હા.
અને ઓલું બીજું ગોડાઉનો કોના છે?
બીજું ગોડાઉન એ મારું નથી, એ બધા એના માલિક અલગ છે.
વસ્તુ લૂઝ માલ છે, જે તમે માર્કેટમાં જોતા હોય એ જ માલ છે, લૂઝ માલ છે. ફાયદો નહોતો, પણ હવે અત્યારે કંઈ કામ ધંધો હતો નહીં, ઓર્ડર આવતા નહોતા, એટલે પછી આ સ્ટીકર મારવાનું ચાલુ કર્યું હતું.
લોકોના જીવના જોખમ નહીં આમાં?
સાહેબ, આમાં લૂઝ માલ છે, તમે જે માર્કેટમાંથી ખરીદો ને એ જ માલ છે.
આ ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની વિના મંજૂરીએ ચાલતી હતી, એટલે કે અહીં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પણ ઊંઘતું ઝડપાયું છે. તેવામાં આ ફેક્ટરીના માલિક સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે Dhruv Sompura, V T V news, Surat.